તો કાનું મૂકી દેવી છે કે ઉડે છે કે નહીં ઉડતી?
ઉડે કે નથી ઉડતી વજનનો.
વાવ.
કાનુ અહીંયા છે ને પતંગમાં ફેરી લાઈટ બાંધે છે.
અને આપણે આ નાઇટ્રોજન બલૂન બાંધશું જેનાથી પતંગ દેખાય. અત્યારે પતંગ દેખાય એવી સંભાવના છે નહીં. હેપી મકરસંક્રાંતિ મિત્રો. કાનુ, હેપી મકરસંક્રાંતિ.
હેપી સકર મકરાતી, મકર સંક્રાંતિ, હેપી સંક્રાંતિ.
ચલો તો આપણે નીકળી ગયા છીએ શહેરમાં રાજકોટની, અને મસ્ત માહોલ જોઈને આપણે ચાલુ કરશું ધાબા ઉપર પતંગ ચગાવવાનું.
આજે કેટલાના ઘરે ઊંધિયું ને પૂરી છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અમારા ઘરે તો છે જ.
અને જરૂર જણાવજો કે કોણ કોણ બહારથી લઈને ખાવાનું છે. How's feeling?
Good, feeling good.
Where are you from? Colombia?
Colombia, Colombia. I am from Colombia.
You are from Bajrangwadi. First shot fail.
Cut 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 cut. Second blooper, third blooper. હવે હરખી ઉડાડું.
હા, શું કહો છો તમે?
ખરાબ પતંગ ચગાવે ને ઈ જ પતંગ બાજ કહેવાય. હારી પતંગ તો બધાય ચગાવી દે.
હા, જવા દેવાની પતંગ હતી, ચગાવી દીધી છે ભૂંદરીએ. કાઇટ લવર હે ભાઈ.
આંખમાં દેખાતું નથી કઈ, તોય પતંગ ઉડાડી છે.
હા.
તો બધા પ્રોફેશનલ પતંગબાજ આવી ગયા છે. Kuldip palanpura,
કોલંબિયાથી?
ક્યાંથી છો તમે Kuldip palanpura?
તમારી જેમ કોલંબિયા.
કોલંબિયાથી આવ્યા છો? ટ્રેનિંગ લે છો પતંગ ઉડાડવાની?
કાના બાંધેલી પતંગ ન લેવાય. ફન સાથે ઇન્ફોર્મેશન આપી દઉં છું તમને, કારણ કે આ મિત્રો અહીંયા બહુ ખરાબ કાના બાંધ્યા છે.
હા,
એક એક બાજુ બાંધી દીધા છે, થોડીક જાય એટલે આ પેલી સાઈડનું કટ.
ખાના પૂરા થઈ જાય છે.
એટલે પ્રેમ ભાવનાથી રાતે ટાઈમ કાઢી અને કાના બાંધી લેવા.
તો ચલો, રેડી છે આપણું ગરમા ગરમ ઊંધિયું.
Well done, well done. આ બધામાં પતંગ ઉડાડવાનો ઉત્સાહ તો જુઓ, જમીને સીધા ચડી ગયા ધાબા ઉપર. જો મની હાઇટ્સ વાળા આ ત્રણેયને જોઈ જાય ને તો આ ત્રણેયને જ સાર્ગીઓ માર્ટિન બનાવી નાખે. અને આ લેડી તો જો એકદમ નાયરોબી જેવી લાગે છે. ઓરિજિનલ.
3, 2, 1, કાઢો.
આ એક ટ્રીક છે જે બધાને ન આવડે.
Kite lover.
ઢંટણે કાનું કોણ આવ્યું છે? મોટું બતાવો.
મસ્ત લાગે છે,
હાલો,
મસ્ત લાગે છે.
આ વૈભવ કુમાર,
નાનું બાબુ છે.
એલી ના બેન ચીનો બલૂન સાથે આપણે ઊભા છીએ રામદેવ પીર ચોકડીએ.
હેલો.
મસ્ત માહોલ છે. ચલો હવે પાછા આપણે ઘર તરફ જઈએ. થોડાક ગેસ્ટ આવ્યા છે તો એને મળાવું. ગુરુભાઈ, મોજે મોજ.
વાહ, અહીંયા બેઠો છે ડાયરો આખો.
મોજ.
કેમ છો?
હા હા, બોલો ભાઈ.
હો, હેલો. આ અમારા પાડોશી બેઠા છે, મિહિરભાઈ જોશી. આ ભૂંદરું છે. માહી ભાઈ, ફુવા, સાવનભાઈ.
નહીં ને
રિવીલ. કાનુના ડીપીમાં એનો ફોટો આવો છે.
હા.
હા.
ખબર તો આયો.
ના આવે, ફોર વ્હીલમાં આવી રીતના ઊભા ને ફોર વ્હીલમાં.
કારીગરી અહીંયા લોકો કઈક કરી રહ્યા છે.
આ 5000 વારની ફિરકી હવે આપણે પતાવવાની છે. ફૂલ ટીલ્લું થઈ ગઈ છે પતંગ. હાલો પૂરભાઈ, થઈ ગયો ચાલુ.
પતંગ ક્યાં છે?
દેખાતી નથી, જો દેખાય.
એ રહી.
House feeling?
Very nice.
યા.
આ જોઈ લ્યો, આ ભોલા કાકા છે. આજે આ ફિરકો પૂરો કરવાનો છે અને આ પતંગ જાય છે, ક્યાંય નથી દેખાતી. તમે જોઈ શકો છો, જોઈ લ્યો, જો કેટલી સ્પીડમાં દોરો જાય છે.
હવે નથી દેખાતી.
એના વૈભવ ભાઈ આવ્યા, જુઓ.
આવી રીતે કોણ ફિરકી વીટે? આ જ છે, આ ઈ જ લાસ્ટ ફિરકી છે, એટલે આપણે દોરો પૂરો કરવાનો છે ને કાનુ અહીંયા છે ને પતંગમાં ફેરી લાઈટ બાંધે છે.
આ દેશી સ્ટાઇલ. અને આપણે આ નાઇટ્રોજન બલૂન બાંધશું જેનાથી પતંગ દેખાય. અત્યારે પતંગ દેખાય એવી સંભાવના છે નહીં. ચીના ઓલા આમાં ઊભો લેવા દે આને.
યસ,
લાલે. હવે પતંગમાં તો જુગાડ નથી થયો, તો આ મસ્ત બલૂનમાં કાનુએ જુગાડ કર્યો છે. તો કાનું મૂકી દેવી છે કે ઉડે છે કે નહીં ઉડતી?
જોઈએ હવે ઉડે કે નથી ઉડતી વજનમાં.
વાવ, ઓહો,
ગયા ગયા, ત્યાં સુધી જાય જાય જાય, ગયા ગયા ગયા.
વાવ યાર.
ઓનું વજન વધી જાય છે.
તો મિત્રો, આવા જ ફન સાથે ઇન્ફોર્મેશનના વીડિયો જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.